સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, એક બેન જ્યારે કામે જા જતા હોય છે ત્યારે એક વ્યક્તિ અ, ઓમપ્રકાશ ઉર્ફે નનકા રામ અ, ખદેરુ ધુરિયા કરીને છે, એ બેનને વારંવાર પરેશાન કરતો હતો. અ, છેલ્લા છ એક મહિનાથી એ અને એના બે મિત્રો, એકનું નામ રાહુલ અ, જયનારાયણ સિંહ છે અને એકનું નામ જીતુ નવલ જાદવ છે. આ ત્રણેય લોકો આ બેનને પરેશાન કરતા હતા. છ એક મને મહિનાથી એમની પાછળ પાછળ જતા હતા, એમના કામના સ્થળે આવીને હેરાનગતિ કરે. આ ઉપરાંત એમના મોબાઈલ ઉપર મેસેજીસ કરે, ફેસબુક અને અન્ય સોશિયલ મીડિયાના માધ્યમથી એમને અશ્લીલ મેસેજ કરી અને પરેશાન ભરી એમની સાથે વાતચીત કરતા હતા. આ બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો છે. ગુનો નોંધી આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. આ ત્રણેય આરોપીઓ અગાઉ કોઈ આ પ્રકારના ગુના કર્યા છે, અન્ય કોઈ ગુના કર્યા છે કે નહીં, એની તપાસ અત્યારે ચાલુ છે. આ ત્રણેય આરોપીઓ જે બેનને હેરાન કરતા હતા એ માટેની અમે જે કડકમાં કડક કાર્યવાહી હોય એ કરવામાં આવે છે.
કયા વિસ્તારમાં હેરાન કરવામાં આવતા હતા?
આ બેન છે ઉધનામાં જ્યારે પોતાના કામના સ્થળે જતા હતા ત્યારે આ લોકો એનો પીછો કરતા હતા. ઘણીવાર એમનો એક બે વાર એમનો હાથ પણ પકડી લીધો હતો અને છેડખાની કરી હતી, અશ્લીલ મેસેજ કરતા હતા અને પાછા ધાક ધમકી પણ આપતા હતા કે તમે જો અમારી સાથે કોઈ સંબંધ નહીં ધરાવો તો હું તમને મારી નાખીશ, એ પ્રકારની ધમકીઓ આપતો.
તો આ વ્યક્તિઓ તેમના પરિચિત છે?
આપણા આ બાબતની તપાસ ચાલુ છે, પરંતુ બેને જ્યારે છેડતીની ફરિયાદ આપી છે ત્યારે એ પરિચિત હોય કે અપરિચિત, એમના ઉપર આ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.